નમસ્તે બહેનો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બહેનો, નમસ્તે ધારાબેન.
તો બહેનો, તૈયાર છો ને આજના કાર્યક્રમમાં આપણી વિશે મારા, તમારા, આપણા જેવી અનેક બહેનોની વાતો કરવા અને મજા કરવા?
અને આપણે પરસ્પર પ્રેમ અને લાગણીની આપલે કરવા તો ભેગા થઈએ છીએ.
અને એક સ્ત્રી વિશે આપણે એટલું ચોક્કસ કહી શકીએ કે કુખમાં રહું છું ને રાખી શકું છું, ભલે નથી ભગવાન હું તો પણ જન્મ આપી શકું છું.
છે મારામાં તાકાત કે હું દેશને વીર આપી શકું છું. ભલે રહું પોતે અભણ, પણ જિંદગીના પાઠ ભણાવી શકું છું.
આવડતું નથી ગણિત ભલે, પણ હિસાબ તો રાખી જ શકું છું. ઓછી આવકે પણ ઘર ચલાવી શકું છું.
જરા અમથું સ્મિત મળે તો નિખરી શકું છું. ભલે ના વાપરું મોંઘા પ્રસાધનો, પણ હું સુંદર લાગી શકું છું.
હોય સાથ જો પરિવારનો તો હું કંઈ પણ કરી શકું છું. પરણીને ભલે આવી પારકી હું, પોતાની આવડતે હું બીજાને પણ પોતાના કરી શકું છું.
પુરુષોની સાથે ખભે ખભા મિલાવી મંદિરોમાં પણ પહેલાં પૂજાઈ શકું છું.
ગર્વ છે મને ખુદ પર કે હું પોતે નવું જીવન દાન આપી શકું છું.
છું એક સ્ત્રી ભલે, પણ સો સો કિરદાર નિભાવી શકું છું.
ખરેખર જીજ્ઞાબેન, કવિતામાં કેટલી સરસ મજાની વાત કરી છે કે એક સ્ત્રી કેટલા કિરદાર નિભાવે છે, સમાજનો એક આધાર છે
અને પરિવારની ધરી છે.
અને ગૃહ જેનું ઋણી છે ને એવી એ એક ગૃહિણી છે.
અને આ ગૃહિણી કેટલા કિરદાર નિભાવે છે. અને આમ પણ ધારાબેન, સ્ત્રી એટલે શું? સ્ત્રી એટલે ઝરણું પ્રેમનું અને દરિયો વાલનો.
સ્ત્રી એટલે સવારનો પ્રથમ એલાર્મ અને રાત્રિનો છેલ્લો નાઇટ લેમ્પ.
સ્ત્રી એટલે રસોડાની રાણી અને નોકરી કરવામાં પણ છે શાણી.
સ્ત્રી એટલે બાળકોના સ્કૂલનું દફતર અને પોતાના પતિ અને પોતાની ઓફિસનું ટિફિન.
સ્ત્રી એટલે ઘરની રોનક અને પરિવારને ઉજાગર કરતી રોશની.
સ્ત્રી એટલે મીઠા શબ્દોની માયા અને કડવા શબ્દોની સહનશીલતા.
સ્ત્રી એટલે ઘરના બજેટની મંત્રી અને સલાહની બાબતમાં ગૃહમંત્રી.
સ્ત્રી એટલે અંદરથી રડતી અને બહારથી હસતી અને મન એનું મક્કમ, એમાં કદી ના એ ડગમગતી.
સ્ત્રી એટલે જીવનની સફરમાં કેટલી વાર પડતી અને કડવા વેણ સાંભળ્યા છતાં એ ઉઠીને આગળ ડગલું ભરતી અને ઘર પરિવારનું મેઘધનુષ્ય એટલે સ્ત્રી. તો ધારાબેન, આવી સ્ત્રીને શું પસંદ હોય એ ખબર છે?
જીજ્ઞાબેન, સ્ત્રીનો પર્યાય એટલે સોળે શણગાર.
હમ
અને સોળે શણગાર સજીને સ્ત્રી જ્યારે ખૂબ સુંદર લાગતી હોય ને ત્યારે એમાં જે અલગ અલગ આભૂષણો જે એણે ધારણ કર્યા હોય એનાથી એક ભારતીય સંસ્કૃતિની સંપૂર્ણ સ્ત્રીની આભા જાણે ઝલકતી હોય. અને એટલે જ આજે આપણે વાત કરવાની છે આ સુંદર મજાના આભૂષણોની.
પણ એ પહેલાં થઈ જાય એક સરસ મજાનું ગીત.
તો બહેનો, આ સરસ મજાના ગીત સાથે આપણે આજે વાત કરવાની છે સ્ત્રીને શું ગમે છે. અને આપણે વાત કરી કે સ્ત્રીને ગમે છે સોળે શણગાર, અને આ સોળે શણગાર અલગ અલગ જાતના આભૂષણોથી જ્યારે એ સજે છે ત્યારે એનું રૂપ ખરેખર મગમગે છે, નિખરી ઉઠે છે.
જ્યારે એણે ગળામાં સરસ મજાનો હાર પહેરેલો હોય, કાનમાં સરસ મજાના કુંડલ પહેરેલા હોય, આંગળીમાં વીંટી હોય, હાથમાં કંગન હોય, માથે સરસ મજાની દામડી હોય, નાકમાં ચૂક હોય, કેળે કંદોરો હોય અને પગમાં ઝમઝમ કરતા ઝાંઝર હોય અને આભૂષણથી લદાયેલી નારીને જ્યારે જોઈએ ને ત્યારે બે ઘડી આપણને પણ જોવાનું મન થઈ જાય.
તો આવો સરસ મજાનો વાર્તાલાપ આજે આપણે સાંભળવાના છીએ, આભૂષણોની આભા.
અને એ વાર્તાલાપ લઈને ઉપસ્થિત છે નયના બુધ્ભટ્ટી.
નમસ્તે બહેનો, સદીઓથી નારીઓનો શણગાર બની રહ્યા છે આભૂષણો એટલે કે ઘરેણાં. નારીના શણગારમાં અતિ મહત્વનો ભાગ ભજવે છે વિવિધ પ્રકારના આભૂષણો. નારીની સુંદરતામાં ચાર ચાંદ લગાડતા આભૂષણોનો ઇતિહાસ ઘણો જ જૂનો છે. પૌરાણિક કથાઓમાં પણ તેનો ઉલ્લેખ સુપેરે જોવા મળે છે. સમાજના વિવિધ સ્તરની નારીઓ ફૂલોથી માંડી સુવર્ણ અને રત્નજડિત સુવર્ણ અલંકારોથી સજતી રહી છે. સ્ત્રીઓનો અલંકારો પ્રત્યેનો મોહ પણ ઘણો જ જૂનો છે. રામાયણની કથામાં પણ સીતાજી વનવાસ દરમિયાન સુવર્ણ મૃગ પ્રત્યે મોહાયા જ હતા ને. કહેવાય છે કે હીરા જડિત અને સોનાના આભૂષણો દરેક સ્ત્રીની નબળાઈ છે અને એ સાચું પણ છે ને બહેનો. વિવિધ પ્રકારના આભૂષણો પ્રત્યેનો પ્રેમ હર સમયમાં દુનિયાના કોઈ પણ ભાગમાં રહેતી સ્ત્રીથી છાનો રહેતો નથી. હીરા અને રત્નોજડિત કે સોના ચાંદીના દાગીનાનો ઇતિહાસ ઘણો જ પ્રાચીન છે. એ ઇતિહાસમાં ડોક્યું કરતા એક વાત સાફ નજરે આવે છે કે સમયાંતરે હીરા જેવા રત્નો અને સોના ચાંદીના ભાવ હંમેશા વધતા જ રહ્યા છે.
અને આપ સૌ સારી પેઠે જાણો છો તેમ આજે તો આ ભાવો આસમાનને આંબવા લાગ્યા છે. આવા મોંઘા દાગીનાનું કાળજીપૂર્વકનું જતન કરવું પણ જરૂરી છે. આજે મારે વાત કરવી છે આ મોંઘેરા અલંકારોની જાળવણીની. તે પહેલા આપણે જાણીએ કે નારી મનને મોહી લેતા આ અલંકારો કેટલા પ્રકારના હોય છે. તો સૌ પ્રથમ આવે છે હીરા અને અન્ય રત્નો મઢેલા સોનાના કે પ્લેટિનમના અલંકારો. ત્યાર પછી આવે છે સુવર્ણ અલંકારો. આ સુવર્ણ અલંકારોના પેટા પ્રકારોમાં મુખ્યત્વે ખાલી સોનાના દાગીના, અલગ અલગ કલરના મીનો ભરેલા દાગીના તેમજ સાચા હીરા અને રત્નો સિવાયના સેમી પ્રેસિયસ કે ઇમિટેશન સ્ટોનથી જડેલા સોનાના જડાઉ દાગીના. આવા ઘરેણાં શુભ પ્રસંગોએ શણગાર સજતી નારીની સુંદરતામાં અનેક ગણો વધારો તો કરે જ છે, પરંતુ એટલું જ જરૂરી છે આ ઘરેણાની જાળવણી કરવી. સૌ બહેનો જાણે છે કે સોની પાસેથી ઘડાવીને લવાતા ઘરેણાની ચમક સમય જતાં ઘટતી જાય છે અને અમુક કિસ્સામાં આ ઘરેણાં ઝાંખા પણ પડી જાય છે. આમ શા માટે થાય છે? જ્યારે આ દાગીના બનાવવામાં આવે છે ત્યારે ફિનિશિંગ સ્ટેજમાં તેમના પર સરફેસ ટ્રીટમેન્ટ કરવામાં આવે છે અને પરિણામે આ ઘરેણાં ઝળહળતા લાગે છે. આ શાઇનિંગ ટકાવી રાખવા માટે બહેનોએ થોડી સાવચેતી લેવી જરૂરી છે. સોનાના દાગીના પર પણ પાણી કે પરસેવો જેટલા ઓછા લાગે તેટલી તેની ચમક વધારે ટકે છે. બહેનોને એ અનુભવ તો હશે જ કે શિયાળાના દિવસો દરમિયાન સોનાના ચળકાટમાં એટલો ફરક નથી દેખાતો જેટલો ઉનાળા કે ચોમાસાના દિવસોમાં દેખાય છે. આમ જુઓ તો સોનું એક એવી ધાતુ છે કે જેના પર કોઈ સામાન્ય એસિડ અસર કરતું નથી, પરંતુ જ્યારે ઘરેણાં બનાવતી વખતે સોનામાં જરૂરી પ્રમાણમાં તાંબુ અને ચાંદી ઉમેરવામાં આવે છે ત્યારે આ બંને ધાતુ સોના કરતાં વધારે રિએક્ટિવ હોવાથી વિશેષ કાળજી લેવી જરૂરી બને છે. જ્યારે ઉપયોગમાં ન હોય ત્યારે સોના અને હીરાના દાગીનાને ટિશ્યુ પેપર કે રૂના કપડામાં બાંધીને રાખવાથી તેનો ચળકાટ સચવાઈ રહે છે. શક્ય હોય ત્યાં સુધી આ દાગીનાને ભેજથી દૂર રાખવા. ટિશ્યુ પેપર કે રૂમાં વીંટાળીને રાખવાથી પણ આસપાસનો ભેજ દાગીના સુધી પહોંચતો નથી, પરિણામે દાગીના લાંબો સમય ચળકતા રહે છે. બહેનો, અહીં એક ખાસ ભલામણ કરવાની છે કે સોનાના બનેલા કોઈ પણ ઘરેણાં સોની દ્વારા આપવામાં આવતા વેલ્વેટ લગાડેલ બોક્સમાં લાંબો સમય બંધ ન રાખવા. ટેકનોલોજીના વિકાસથી છેલ્લા થોડા વર્ષોથી ઘરેણાં રાખવાના આવા અલગ અલગ પ્રકારના બોક્સમાં વેલ્વેટ લગાડવા માટે અનેક પ્રકારના કેમિકલ સંયોજનો વપરાય છે. લાંબો સમય આવા બોક્સમાં ઘરેણાં રાખવાથી સોનામાં રહેલ તાંબુ અને ચાંદી આ કેમિકલ સાથે હવાની હાજરીમાં હળવા પ્રકારની રાસાયણિક પ્રક્રિયા કરે છે અને પરિણામે ઘરેણાની બહાર સપાટીનો રંગ પીળાશ મૂકી લાલ જેવો બને છે. બહેનો, સોના તેમજ હીરાના દાગીના આજના જમાનામાં ઘણા જ કિંમતી બની ગયા છે, એટલે તેનો ઉપયોગ કરવા માટે તેમજ તેને લાંબો સમય નવા જેવા જ રાખવા થોડી સાવધાની જરૂરી છે. હંમેશા આવા દાગીના સારા પ્રસંગોએ જતી વખતે તૈયાર થઈ મેકઅપ પૂર્ણ કર્યા પછી સૌથી છેલ્લે ધારણ કરવા, તેમજ પ્રસંગ પૂરો કરી ઘેર પાછા આવીને સૌપ્રથમ તે ઉતારવા. દરેક દાગીનાને અલગ અલગ રાખવા કે જેથી એકબીજાને ઘસારો ન લાગે કે કોઈ સ્ક્રેચ ન પડે. દાગીનાને ગરમી તેમજ સૂર્યપ્રકાશથી શક્ય તેટલા દૂર રાખવા. જ્યારે ઉપયોગ કરવાનો ન હોય ત્યારે દાગીનાને રૂ કે ટિશ્યુ પેપરમાં અલગ અલગ વીંટાળીને રાખવા. દાગીના પર પરસેવાની કે બીજી કોઈ ચિકાસ કે ઓઇલ લાગી જાય તો આલ્કોહોલમાં બોળેલા કપડાથી ઘસીને સાફ કરવા. ખાસ તો બહેનો, જો આપને પૂરતી જાણકારી ન હોય તો કોઈ પણ સાંભળેલી વાત પર આધાર રાખીને કોઈ પણ કેમિકલથી દાગીનાને સાફ ન કરવા. તેમ કરવાથી સોના પર તેમજ જડેલ હીરા કે જેમ સ્ટોનને કાયમી નુકસાન થઈ શકે છે. દાગીના સાફ કરવા સૌથી સારો અને સલામત રસ્તો એ છે કે તમારા વિશ્વાસપાત્ર ફેમિલી સોનીની મદદ લો. પરંતુ સાથે સાથે એ પણ જરૂરી છે કે સોનાના દાગીનાને વારંવાર સાફ કરવા નહીં. બહેનો, હમણાં જ આપણે વાત કરી તેમ છેલ્લા થોડા વર્ષોથી સોનાના ભાવમાં ઝડપી વધારો થઈ રહ્યો છે. પરિણામે ઘણી બહેનોની અલગ અલગ ડિઝાઇન્સના ઘરેણાં પહેરવાની ઈચ્છા અધૂરી રહી જતી લાગે છે, પરંતુ હવે તેનો પણ રસ્તો છે. બહેનો માટે આનંદના સમાચાર એ છે કે હવે સોના જેવા જ દેખાતા, તેના જેવી જ ફિનિશિંગ ધરાવતા પણ અને કિંમતમાં પણ સોનાના ઘરેણાં કરતાં ઘણા જ સસ્તા વિવિધ પ્રકારના દાગીના બજારમાં ઉપલબ્ધ છે. વિગતે વાત કરું તો જ્યારથી સોનાના ભાવમાં વધારો થતો ગયો છે ત્યારથી ફેશન ડિઝાઇનરો સોનાની અવેજીમાં તેના જેવા જ દેખાતા પરંતુ કિંમતમાં ઘણા સસ્તા ઘરેણાં બજારમાં મૂક્યા છે. હા, હું વાત કરું છું ચાંદીમાં બનેલા એડી એટલે કે અમેરિકન ડાયમંડ અને તા હાલમાં જેનું ચલણ અત્યંત ઝડપથી વધી રહ્યું છે તે એક ગ્રામ જ્વેલરીની. અતિ સુંદર દેખાતા અને કલાત્મક રીતે બનેલા આવા એડી અને એક ગ્રામ દાગીના દરેક વર્ગની સ્ત્રીના બજેટમાં પણ આરામથી જગ્યા કરી લે છે. આવા દાગીનાની કિંમત ઓછી હોવાથી બહેનો અલગ અલગ પ્રસંગે અલગ અલગ ડિઝાઇન્સના ઘરેણાં પહેરવાનો પોતાનો શોખ પણ ખિસ્સાને પોસાઈ શકે એ રીતે પૂરો કરી શકે છે. આપણા દેશમાં આવા ઘરેણાં ઉત્પાદન કરવાના મુખ્ય કેન્દ્ર છે જયપુર, કલકત્તા, મદ્રાસ અને મુંબઈ. આવા એડી અને એક ગ્રામના દાગીનાઓમાં અમેરિકન ડાયમંડ તરીકે ઓળખાતા કૃત્રિમ પથ્થર કે જેની શાઇનિંગ સાચા હીરા જેવી જ લાગે છે, તેમજ ઓછી કિંમતના અલગ અલગ પ્રકારના અને રંગના પથ્થરોનો ઘણો ઉપયોગ થાય છે.
સાથે સાથે આવા દાગીનામાં પણ મીનાકામથી તેમને અનેરો દેખાવ આપી શકાય છે. જ્યારે આવા પ્રકારના દાગીનાની વાત થતી હોય ત્યારે આપણે મોતીના દાગીનાને કેમ ભૂલી શકીએ? મોતી વિવિધ પ્રકારના રંગ, આકાર, સાઇઝ અને ગુણવત્તાવાળા આવે છે. પ્લાસ્ટિકના ગોળ ચળકતા દાણાથી માંડી દરિયામાં કુદરતી રીતે બનતા મોતીનો દાગીના બનાવવામાં સહજ રીતે ઉપયોગ થતો આવ્યો છે. છેલ્લા થોડા વર્ષોથી તાઇવાન, જાપાન અને ચીનમાં કૃત્રિમ રીતે ઉછરેલા મોતી કે જેને કલ્ચર્ડ મોતી તરીકે ઓળખવામાં આવે છે તે અને સિન્થેટિક મોતીનો દાગીના બનાવવામાં ખૂબ જ ઉપયોગ થાય છે. મોતીના અલગ અલગ દાગીનાના કિંમતની દ્રષ્ટિએ સસ્તા તો હોય જ છે, પરંતુ દરેક પ્રસંગે નારીને તે મહત્વપૂર્ણ ગરિમા પણ પ્રદાન કરે છે. અમેરિકન ડાયમંડ એક ગ્રામ તેમજ મોતીના દાગીના કિંમતમાં સસ્તા છે, આકર્ષક ડિઝાઇનમાં ઉપલબ્ધ પણ છે, પરંતુ લાંબો સમય તેનો ઉપયોગ કરવા માટે તેમની સંભાળ પણ વિશિષ્ટ રીતે કરવાની હોય છે. જો આવા દાગીનાને જાળવણીપૂર્વક પહેરવામાં આવે અને સાચવવામાં આવે તો તેઓ ચારથી પાંચ વર્ષ સુધી ઉપયોગમાં લઈ શકાય છે. આ પ્રકારના દાગીના હંમેશા મેકઅપ કર્યા પછી તેમજ સ્પ્રે વગેરે લગાવ્યા પછી જ પહેરવા. વિવિધ પ્રકારના ક્રીમ, સૌંદર્ય પ્રસાધનો, અત્તરો કે સ્પ્રેમાં રહેલા કેમિકલ્સ તેમના પર નુકસાનકારક અસર કરે છે. મોતી તેમજ દાગીનાનો ચળકાટ ઝાંખો પાડે છે અને સપાટ સપાટી પર નરી આંખે ન દેખાતા નાના નાના અસંખ્ય ખાડા કરે છે. પરિણામે તેનું આયુષ્ય ઘટે છે. આ દાગીનાઓનો ઉપયોગ કર્યા પછી તેમને અલગ અલગ પેક કરીને રાખવા કે જેથી ઘર્ષણથી તેમની સપાટી ખરબચડી ન થઈ જાય અને તેના પર લગાવેલ સોનાના પાણીનો ગ્લેટ પણ ઉતરી ન જાય. આ દાગીનાનો ચળકાટ લાંબા સમય સુધી જાળવી રાખવા તેમને ટિશ્યુ પેપર, રૂ કે સુવાળા કપડામાં વીંટીને રાખવા. આવા દાગીનાને ગેસ કે ગરમી આપતા કોઈ પણ સાધન નજીક ન લઈ જવા. આમ કરવાથી તેનો ચળકાટ તો ઝાંખો પડશે જ, પરંતુ સાથે સાથે દાગીનામાંથી મોતી કે જડેલા પથ્થરો અને મીનો નીકળી જશે. આ દાગીનાને સાફ કરવા કોઈ પણ ખરબચડા કપડાનો ઉપયોગ ન કરવો હિતાવહ નથી. મોતીના દાગીના સાફ કરવા માઇલ્ડ સાબુનો ઉપયોગ કરવો. બજારમાં મળતા સોના અને ચાંદીના દાગીના સાફ કરવા માટેના રેડીમેડ કેમિકલનો ઉપયોગ આ દાગીનાની સફાઈ કરવા માટે કરવો નહીં. અમેરિકન ડાયમંડ કે મોતી જડેલા ચાંદીના દાગીના પરનો સોનાનો ગ્લેટ ઝાંખો પડે કે ઉતરી જાય તો તેને નિયમિત રીતે ફરીથી ગ્લેટ કરાવી લેવો, જેથી તેનો ઉપયોગ લાંબો સમય સુધી કરી શકાય. પરંતુ આ વાત એક ગ્રામ દાગીનાને લાગુ પડતી નથી. આ એક ગ્રામના દાગીના લો મેલ્ટિંગ પોઈન્ટ ધરાવતી ધાતુમાંથી બનાવવામાં આવે છે. વળી તેના પર લગાડેલો મીનો, મોતી કે વિવિધ પથ્થર પણ અલગ અલગ પ્રકારના ફાસ્ટિંગ કેમિકલ્સથી ચીપકાડેલ હોય છે.
આ બધા કારણોને લીધે એક ગ્રામ દાગીના એક વખત બની ગયા પછી તેના પર બીજી કોઈ ટ્રીટમેન્ટ કરવી શક્ય હોતી નથી, એટલે જ આવા એક ગ્રામ દાગીનાનો ઉપયોગ ખૂબ જ સંભાળપૂર્વક કરવો જરૂરી છે. એ જ રીતે મોતીના જે દાગીના નાયલોનના દોરામાં ગૂંથાયેલા હોય છે તે દોરા દર વર્ષે બદલાવી લેવાથી મોતીની સફાઈ પણ થઈ જાય છે, તેમજ તેની મજબૂતાઈ પણ વધે છે. બહેનો, મોંઘવારીના આ જમાનામાં આપણી પાસે રહેલ કિંમતી દાગીનાઓની પૂરતી જાળવણી કરી યોગ્ય રીતે પહેરી તેની આવરદા લાંબી કરવી, આપણા બજેટને ખોટી અસર પણ ન પહોંચે તે જોવાનું પણ આપણા હાથમાં છે. પરંતુ બહેનો, બીજી એક અગત્યની વાત કરી દઉં કે આ મોંઘવારીના જમાનામાં આપણી પાસે જે કંઈ આભૂષણ હોય તે આપણે સાચવવાના તો છે જ, પણ આપણે જ્યારે મોટા મોટા ફંક્શનમાં, મેળા સમારંભમાં અથવા મુસાફરી કરતા હોઈએ ત્યારે આપણા મોંઘા આભૂષણો પહેરવાનું ટાળવું જોઈએ. એની જગ્યાએ તમે કોઈ પણ ગમે તેવા ઇમિટેશન જ્વેલરીનો ઉપયોગ કરી શકો છો, જેથી ક્યારેક ગુમ થઈ જવાની ઘટના બને તો પણ આપણે આર્થિક રીતે નુકસાન ન થાય. તેવી જ રીતે મોંઘા આભૂષણો ઘરમાં રાખવાનું ટાળવું જોઈએ અથવા તો સુરક્ષિત સ્થાને રાખવા, જેથી ચોરીનો પણ ભય ન રહે. કહ્યું છે ને, prevention is better than cure. તો આપણે પણ આપણને પ્રિય એવા ઘરેણાની યોગ્ય સંભાળ લઈ તેના લાંબા સમય સુધી યોગ્ય ઉપયોગ કરીએ, તેમાં જ આપણા બધાનું હિત રહેલું છે.
આભુષણની આભા.
આ સરસ મજાનો વાર્તાલાપ આપ સાંભળી રહ્યા હતા નયના બુધ્ભટ્ટી પાસેથી.
અને બહેનો, તમે સાંભળ્યું કે આભૂષણો અલગ અલગ પ્રકારના હોય છે, સોનાના, ચાંદીના, હીરાના, મોતીના અને ઇમિટેશનના.
તો આ બધા જ ઘરેણાને તમે સરસ રીતે કેમ સાચવી શકો એની ખૂબ સારી સમજ નયનાબેન બુધ્ભટ્ટીએ આપણને આપી
અને જ્યારે આવો આવો સરસ મજાનો વાર્તાલાપ સાંભળીને ત્યારે બહેનોને પણ એકવાર માટે કંઈક હાર લેવાનું મન થઈ જાય હો ધારાબેન.
અને એના પતિ પાસે માંગણી પણ કરે. તો બહેનો, આજે આપે ખૂબ સરસ મજાનો વાર્તાલાપ સાંભળ્યો આભૂષણો વિશે. પણ આભૂષણો પહેરીને આપણે સુંદર દેખાઈએ, પણ આપણે બધાના દિલ સુધી ક્યારે પહોંચી શકીએ એનો રસ્તો છે પેટ.
અને એ પેટ સુધી ક્યારે પહોંચાય? જ્યારે સરસ મજાની રેસીપી બનાવીએ તો. તો ધારાબેન, આજે આપણે બહેનોને સરસ મજાની રેસીપી કહીએ, ચટપટી હો. એ છે પાલક પનીર સમોસા. જુઓ બહેનો, પાલક પનીર સમોસા બનાવવા માટેની સામગ્રી નોંધી લેશો. મેંદો દોઢ કપ, તેલ બે ચમચી, રવો એક ચમચી, બેકિંગ પાવડર પાંચ ચમચી, અજમો ચપટી, મીઠું સ્વાદ મુજબ. સ્ટફિંગ માટે પાલક દોઢ કપ, પનીર એક કપ, સમારેલી ડુંગળી અડધો કપ, આદુ મરચાં લસણની પેસ્ટ એક ચમચી, તેલ એક ચમચી, ચાટ મસાલો એક ચમચી, ગરમ મસાલો એક ચમચી, મીઠું સ્વાદ અનુસાર, ચીલી ફ્લેક્સ અડધી ચમચી, ઓરેગાનો અડધી ચમચી, બાફેલા બટેટા બે નંગ, છીણેલું ચીઝ અડધો કપ, મરી પાવડર પાંચ ચમચી, મેયોનીઝ બે ચમચી. તો બહેનો, પાલક પનીર સમોસા બના બનાવવા માટેની રીત નોંધી લેશો. જુઓ બહેનો, સમોસાનું પડ બનાવવા માટે જણાવેલી સામગ્રી લઈ નવશેકા પાણી વડે લોટ બાંધી લો. એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકો. તેમાં અજમો, આદુ લસણ મરચાંની પેસ્ટ અને સમારેલી ડુંગળી ઉમેરી સાંતળો. તેમાં સમારેલી પાલક ઉમેરો. જ્યારે પાલક ચડી જાય એટલે ગેસ બંધ કરી લો. તેમાં ઝીણા સમારેલા પનીર ક્યુબ્સ, બાફેલું બટેટું, હાથેથી મસળી અને છીણેલું ચીઝ ઉમેરો. ચાટ મસાલો, ગરમ મસાલો, મીઠું, મરી પાવડર, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને મેયોનીઝ આ બધું જ મિક્સ કરી સ્ટફિંગ તૈયાર કરો. બાંધેલા લોટમાંથી નાની પૂરી વણી સ્ટફિંગ ભરી સમોસા તૈયાર કરી ગરમ તેલમાં તળી લો અને સર્વ કરો સરસ મજાના ચટપટા સમોસા.
તો એવી જ રીતે જીજ્ઞાબેન, તમે ચટપટી વાનગીની શરૂઆત કરી છે ને, તો હું એવી એક ચટપટી અને ક્રિસ્પી વાનગી કહું અને એ છે ક્રિસ્પી કેપ્સિકમ રિંગ્સ.
હમ
તો આ ક્રિસ્પી કેપ્સિકમ રિંગ્સ બનાવવા માટેની સામગ્રી નોંધી લેશો. કેપ્સિકમ રિંગ્સ બારથી પંદર, મગની ફોતરાવાળી દાળ એક કપ, સમારેલી કોથમીર અડધો કપ, સૂંઠ પાવડર પાંચ ચમચી, મરી પાવડર પાંચ ચમચી, લીલા મરચાંની પેસ્ટ અડધી ચમચી, હિંગ ચપટી, ખાવાનો સોડા ચપટી અને તેલ શેકવા માટે. હવે ક્રિસ્પી કેપ્સિકમ રિંગ્સ બનાવવા માટેની રીત નોંધી લેશો. મગની દાળને છથી સાત કલાક માટે ધોઈને પલાળી લ્યો. દાળને બરાબર સાફ કરી ફોતરા કાઢી મિક્સચરમાં ક્રશ કરી લ્યો. ત્યારબાદ જે બધી જ સામગ્રીની આપણે વાત કરી તેને મિક્સ કરીને ખીરું તૈયાર કરી લ્યો. હવે નોનસ્ટિક તવા ઉપર રિંગ ગોઠવી અને વચ્ચે તૈયાર કરેલું ખીરું પાથરી દેવાનું, એટલે દરેક રિંગની વચ્ચે વચ્ચે ખીરું પાથરી લેવાનું. ફરતે તેલ મૂકી એક મિનિટ થવા દેવું. એની આજુબાજુ એને સાંતળવા માટે તેલ મૂકી એક મિનિટની આજુબાજુ જેટલો સમય લાગશે ત્યાં સુધી એને થવા દેવું. ત્યારબાદ તવીથાથી એને ધીમે ધીમે પલટી દેવાના, એટલે બંને તરફ ગોલ્ડન પડ થાય એટલી રીતે એને સરસ રીતે સેલો ફ્રાય કરી લેવાનું. ક્રિસ્પી અને હેલ્ધી કેપ્સિકમ મગદાળની રિંગ્સ ફુદીનાની ચટણી સાથે સર્વ કરવાની. તો બહેનો, આ ક્રિસ્પી કેપ્સિકમ રિંગ્સ તમારા બાળકોને અને તમારા પરિવારને ખૂબ ભાવશે, તો જરૂરથી તૈયાર કરજો.
અને કાર્યક્રમમાં અમને લખીને જણાવજો.
તો બહેનો, આ સાથે જ આજનો સહિયર કાર્યક્રમ અહીં જ સમાપ્ત થયો.
ફરી મળીશું આવતા મંગળવારે બપોરે સાડા બાર વાગે.
તો ત્યાં સુધી આવજો બહેનો, આવજો જિજ્ઞાબેન.
આવજો બહેનો, આવજો ધારાબેન.
SAHIYAR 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 SAHIYAR.